નર્મદાનું રાજકારણ હાલ ગરમાયું છે અને નર્મદામાં રાજકારણના ત્રણ ચર્ચિત ચહેરા એટલે કે મનસુખ વસાવા, ચૈતર વસાવા અને દર્શના દેશમુખ, આ ત્રણેય ચહેરાઓ ક્યાંક ને ક્યાંક આપણને અનેકવાર એકબીજા ઉપર આક્ષેપો કરતા જોવા મળે છે અને આવા જ આક્ષેપ દર્શના દેશમુખ દ્વારા હવે મનસુખ વસાવા પર કરવામાં આવ્યા છે. માનહાનિનો દાવો કરવાની પણ વાત કરવામાં આવી. હવે આ તમામ બાબતને લઈ અને મનસુખ વસાવા દ્વારા પણ ખુલાસો કરવામાં આવ્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Darshna Deshmukh દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને મનસુખ વસાવા ઉપર આકરા પ્રહારો કરવામાં આવ્યા, અનેક આક્ષેપો કરવામાં આવ્યા. કહેવામાં આવ્યું કે મનસુખ વસાવા ક્યાંક ને ક્યાંક એમના ઉપર આક્ષેપો કરે છે કે તેઓ ચૈતર વસાવાને સમર્થન કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ તમામ બાબતને લઈ અને દર્શના દેશમુખ દ્વારા એવું કહેવામાં આવ્યું કે મનસુખ વસાવા જ ચૈતર વસાવાને સમર્થન કરે છે. અન્ય એક ભ્રષ્ટાચારને લઈને પણ અનેક આક્ષેપો કરવામાં આવ્યા અને હવે આ તમામ બાબતને લઈ મેં જ્યારે મનસુખ વસાવા સાથે વાત કરી ત્યારે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ. આપણી સાથે હાલ ભરૂચના સાંસદ મનસુખ વસાવા જોડાયા છે. મનસુખભાઈ, તમારે જે દર્શના દેશમુખે તમારી ઉપર આક્ષેપ કર્યા છે એને લઈને શું કહેવા માંગશો સૌપ્રથમ તો?
જો પહેલા તો મારે એક ખુલાસો કરવાનો છે કે દર્શના બેનને ક્યાંક ને ક્યાંક ગેરસમજ છે અથવા તો એ કોકના દબાણમાં આવીને કે કોકના ઈશારે ગઈકાલે પત્રકાર પરિષદ એમને બોલાવી ને મારા પર અનેક પ્રકારના આક્ષેપો કર્યા, મને દબાવવાના પ્રયત્નો કર્યા. હવે મૂળ મુદ્દાની વાત એ છે કે મેં કમલમ રાજપીપળામાં પત્રકાર પરિષદ બોલાવી. એ પત્રકાર પરિષદ એટલા માટે બોલાવી કે પ્રધાનમંત્રીનો કાર્યક્રમ કેવડિયા અને બીજો પ્રધાનમંત્રીનો કાર્યક્રમ ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિનો ઉત્સવ dediapada માં રાખવામાં આવ્યો.
જી.
આ એકતા પરેડનો કાર્યક્રમ પણ એટલો ભવ્ય રાખવામાં આવ્યો હતો. દરેક દેશના દરેક રાજ્યોના પ્રતિનિધિઓ કૃતિ લઈને આવ્યા હતા, સાંસ્કૃતિક કાર્યક્રમો લઈને આવ્યા હતા. દરેક રાજ્યની પોલીસ પરેડો પણ હતી, મિલિટરીની ત્યાં પરેડ પણ થઈ, હેલિકોપ્ટર થકી પણ અનેક કાર્યક્રમો થયા. એટલે વરસાદ હતો છતાં પણ આ કાર્યક્રમ બહુ એકતા પરેડનો કાર્યક્રમ બહુ ભર્યો હતો. અને આ બંને કાર્યક્રમ એ રાષ્ટ્રીય કાર્યક્રમ હતા, દેશને એક જોડવાના અને 2047 સુધીમાં દેશને વિકસિત ભારત બનાવવાનો છે એના અનુસંધાને જ આવા કાર્યક્રમ હતા. પરંતુ આ કાર્યક્રમના ખર્ચને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાએ જિલ્લા સંકલનમાં પ્રશ્ન પૂછ્યો અને અધિકારીએ જવાબ આપી દીધો. પણ પ્રશ્ન પૂછ્યા પછી આમ આદમી પાર્ટીના નેતાઓ આ અધિકારીઓ અને પેલા કોન્ટ્રાક્ટરો પાસેથી 75 લાખની માંગણી કરી કે તમે આટલો મોટો ખોટો ખર્ચ કર્યો છે એટલે 75 લાખ રૂપિયા મેં આપો. એટલે આ જે વાત છે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અમારા ધ્યાન પર લાયા કે આ ચૈતર અરે આમ આદમી પાર્ટીના લોકો અમારી પાસે પૈસાની ઉઘરાણી કરે છે. ચૈતરભાઈ ના માણસો, આમ આદમી પાર્ટીના લોકો અમારી પાસે પૈસાની 75 લાખની માંગણી કરે છે, એ માંગણી કરે છે. તો અમારા પર જયારે આ પ્રશ્ન આવે તો અમે થોડા એમ કે તમે આપો, અમે ના પાડી, ના એક પણ પૈસો કોઈને નથી આપવાનો. અને અમે પૈસા 75 લાખ રૂપિયા આમ આદમી પાર્ટીના લોકોને નહીં આપવા દીધા. અને બીજા દિવસે તરત જ મેં પત્રકાર પરિષદ બોલાવીને મારે આ લોકોને ખુલ્લા પાડવા હતા, જેથી કરીને બીજી અન્ય કોઈ જગ્યા આવા તોડ પાણીના ધંધા નહીં કરે. તો આના માટે મેં સ્પેશિયલ પત્રકાર પરિષદ બોલાવી અને મુખ્ય ઉદ્દેશ્ય જ આ હતો. પણ દર્શનાબેન દેશમુખ કોઈક નનામીનો પત્રનો ઉલ્લેખ કરીને ખોટી રીતના આખા મામલાને ડાયવર્ટ કરવા માંગે છે. ખરેખર તો એને મને સમર્થન કરવું જોઈએ. આમ આદમી પાર્ટીના લોકો જે કેટલીક માફિયાગીરી કરે, ગુંડાગીરી કરે છે, લોકોને દબાવવાના અને તોડ પાણીના જે ધંધા કરે છે, એના માટે એમને બોલવું જોઈએ. એના બદલે એ મને દબાવવાના પ્રયત્ન કરે છે. તો આ એમને એક સમજવાની જરૂર છે કે ખરેખર જે પત્રકાર પરિષદ જે બે બોલાવીને એનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો, અને કદાચ એમને ના હોય તો પ્રદેશમાં કહેવાનું હતું. પ્રદેશમાં એમની જે કઈ તકલીફ હતી તે વાત કરવાની હતી, ગેરસમજ હતી કે અથવા તો હું એને દબાવું છું કે શું કરું છું એ પ્રદેશમાં વાત કરવાની. આવી પ્રદેશને કીધા વગર ડાયરેક્ટ પત્રકાર પરિષદ બોલાવે છે અને આક્ષેપ મારા પર કરે છે એ બરોબર ને. અને એટલું જ નહીં, એ બદનક્ષીનો દાવો મૂકવાની વાત કરી છે. જાહેર જીવનમાં પડેલા વ્યક્તિને આ શોભતું નથી. આક્ષેપ પ્રત્યે આક્ષેપ તો થવાના છે, પણ આમાં બદનક્ષીની વાત એ બરોબર અજુગતું છે. તો આ વાત હતી અને એના અનુસંધાને મેં પણ આજે પત્રકાર પરિષદ જે બોલાવી ભરૂચમાં અને આનો મેં બધો ખુલાસો પણ કર્યો છે. જી
જી જી મનસુખભાઈ, એક છેલ્લો પ્રશ્ન પૂછીશ આપને કે એમના દ્વારા એવા આક્ષેપ કરવામાં આવ્યા છે કે મનસુખભાઈ અનેકવાર એવા બોલ્યા, એવી વાર એવું બોલ્યા છે કે ચૈતર તો મારો ભાણિયો છે, મારા પરિવારનો છે એમ, અને પછી એ મારા ઉપર એવા આક્ષેપ કરે છે કે હું ચૈતરને સમર્થન આપું છું.
હા હા બેનને એટલું ખ્યાલ હોવું જોઈએ કે પાછલા વર્ષોમાં ચૈતર વસાવાના વિરુદ્ધમાં સૌથી બોલતો હોય, આમ આદમી પાર્ટીના વિરુદ્ધમાં બોલતો હોય, એમને કાઉન્ટર જો કરતો હોય, ખોટા ખોટા જે એમના જે એ ધતિંગ કરે, એ નાટક કરે છે, એનો જો જવાબ આપતો હોય તો મનસુખ વસાવા આપે છે. દર્શનાબેન આજ દિન સુધી બોલે છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ચૈતર વસાવા આવે છે અને કેટલું હેલફેલ બોલે છે. નાંદોદ તાલુકાની અંદર એમના આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવા હેલફેલ બોલે છે પાર્ટી વિરુદ્ધમાં, સરકાર વિરુદ્ધમાં. તો આજ દિન સુધી દર્શનાબેને એમને કેમ જવાબ નથી આપતા? મને જે પ્રશ્ન કરે છે, મને જે ચૈતર વસાવા સાથે જોડે છે, તો ખરેખર એ મૌન કેમ છે? જી
જી જી સર, આપ અમારી સાથે જોડાયા એની માટે આપનો ખૂબ ખૂબ આભાર.
હા જી જી આભાર. હા.
અહીંયા મનસુખ વસાવા દ્વારા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે તેમના દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા હતા એ આક્ષેપો આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવા ઉપર કરવામાં આવ્યા હતા. દર્શના દેશમુખને જો કોઈ તકલીફ હોય તો એમણે સીધી જ વાત કાં તો પ્રદેશ સાથે કરવી જોઈતી હતી, કાં તો જે હાઈકમાન્ડ છે એમની સાથે કરવી જોઈતી હતી, કાં તો સીધા જ મનસુખ વસાવાને રજૂઆત કરવી જોઈતી હતી. આ તમામ બાબતને લઈ અને મનસુખ વસાવા દ્વારા અહીંયા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જાહેર જીવનમાં જે આવી રીતે વાતો કરવામાં આવે છે, જે માનહાનિનો દાવો કરવાની વાત કરવામાં આવે છે, એ તમામ ક્યાંક ને ક્યાંક પાર્ટીમાં અંદરો અંદર ના થવું જોઈએ.
આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.